Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ સાબુદાણામાંથી બનતી એક એકદમ ટેસ્ટી અને નવી રેસીપી. આ રેસીપીને તમે એક વખત બનાવી અને મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. અને આ રેસીપી એટલી ટેસ્ટી બને છે કે આ વિડીયો જોયા પછી તમે પણ તેને જરૂરથી બનાવશો. આવી જ નવી નવી રેસીપીઓ સૌથી પહેલાં જોવા માટે આ વિડીયોની નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને subscribe કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો રેસીપી બનાવવા માટે મેં અહીંયા બે મીડિયમ સાઇઝના બટાકા લીધેલા છે. તો આ રીતે બટાકાને પહેલાં તો છોલી લઈશું. ત્યારબાદ આ રીતે મોટા કાણાવાળી જે ખમણી હોય તેમાં આપણે બટાકાને એકદમ સરસ રીતે ખમણી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, સેમ એવી જ રીતે મેં બંને બટાકાને ખમણી અને તૈયાર કરી લીધા છે. ત્યારબાદ આ રીતે એક પાણી ભરેલું બાઉલ લઈશું અને તેમાં તૈયાર કરેલું બટાકાનું ખમણ એડ કરી અને તેને હાથ વડે સરસ રીતે વોશ કરી લઈએ. ત્યારબાદ ખમણને આ રીતે હાથમાં લઈ અને હાથ વડે તેને એકદમ સરસ રીતે પ્રેસ કરતા જવાનું છે, જેથી કરી અને જે વધારાનું પાણી છે તે એકદમ સરસ રીતે દૂર થઈ જશે અને ખમણ એકદમ સરસ એવું કોરું થઈ જશે. તો આવી જ રીતે પાણી નીતોડી અને મેં બધું જ ખમણ એકદમ સરસ રીતે કોરું કરી લીધું છે. તો હવે આપણે તેને દસથી પંદર મિનિટ માટે સૂકવવા માટે મૂકીશું. તેના માટે આ રીતેની એક પ્લેટ ઉપર નેપકિન રાખીશું. જે કિચન ટાવલ હોય તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. અને તેના ઉપર આ રીતેનું એક ટિશ્યુ પેપર રાખી દઈશું અને તેના ઉપર આપણે જે તૈયાર કરેલું ખમણ છે તેને સ્પ્રેડ કરી દેવાનું છે, જેથી કરી અને તે એકદમ સરસ રીતે કોરું થઈ જશે અને જે વધારાનું પાણી હશે તે ટિશ્યુ પેપર અને નેપકિનમાં આવી જશે. ત્યારબાદ આપણે સાબુદાણા લઈશું. મેં અહીંયા અડધો કપ જેટલા લીધેલા છે. આ જે રેગ્યુલર સાબુદાણા હોય છે જેને આપણે ફરાળી ખીચડી અને sabudana vada બનાવવામાં ઉપયોગ કરીએ, મેં તે જ લીધેલા છે. જો તમારે મોટી સાઇઝના લેવા હોય તો તે પણ લઈ શકો છો. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણું તેલ પણ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો ગરમ તેલમાં આ રીતે આપણે થોડા થોડા કરી અને સાબુદાણા એડ કરીશું અને સાબુદાણાને આપણે એકદમ સરસ રીતે ફ્રાય કરી લેવાના છે. આ રીતે આપણે તેને ચલાવતા જઈશું અને સાબુદાણાને ફ્રાય થતાં વધારે સમય નથી લાગતો. તો આ રીતે જો હલકા એવા ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે તેને તેલમાંથી આ રીતે બહાર નીકાળી લઈશું.
તો તમે જોઈ શકો છો સાબુદાણા એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો આ રીતે આપણે તેને ટિશ્યુ પેપરવાળી પ્લેટમાં એડ કરીશું. હવે સેમ આવી જ રીતે તમે જોઈ શકો છો બટાકાનું જે આપણે ખમણ તૈયાર કર્યું હતું તે દસ મિનિટમાં એકદમ સરસ એવું કોરું થઈ ગયું છે. તો હવે આપણે તેને પણ એકદમ સરસ રીતે ફ્રાય કરી લઈએ. તો તેલ પણ એકદમ સરસ રીતે ગરમ જ છે, તો આપણે તેમાં તૈયાર કરેલું ખમણ એડ કરીએ અને આ રીતે થોડી થોડી વારે તેને ચલાવતા જઈશું. ખમણ પણ એકદમ સરસ એવું ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને થવા દેવાનું છે. અને આ રીતે આપણે થોડું થોડું કરીને ખમણ એડ કરીશું, એકી જોડે એડ ક્યારેય પણ નથી કરવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો ખમણ એકદમ સરસ એવું ફ્રાય થઈ ગયું છે. તો તૈયાર કરેલા ખમણને આપણે આ રીતે સાબુદાણા ઉપર એડ કરી દઈએ. તો હવે એ જ રીતે મેં બધું જ ખમણ ફ્રાય કરી અને તૈયાર કરી લીધું છે, તો આપણે તેને પણ એડ કરી દઈએ. હવે ફરી વખત આપણે એ જ પેન લઈશું અને તેમાં બે ચમચી જેટલું ઘી એડ કરીશું. જો તમારે તેલનો ઉપયોગ કરવો હોય તો તેલ પણ લઈ શકો છો. ત્યારબાદ તેમાં ફ્રેશ લીમડાના પાન અને વન ફોર્થ કપ જેટલા શિંગદાણા એડ કરીશું અને તેને ઘીમાં એકદમ સરસ રીતે શેકી લેવાના છે. શિંગદાણા શેકાવા આવે ત્યારબાદ તેમાં ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. મેં અહીંયા કાજુ, બદામ અને પિસ્તા લીધેલા છે. તો બધું જ આપણે એકદમ સરસ રીતે શેકી લેવાનું છે. તો તમે જોઈ શકો છો બધું ઘીમાં એકદમ સરસ રીતે શેકાઈ ગયું છે. તો આપણે તેને એક પ્લેટ ઉપર લઈ લઈએ. તો હવે આ રીતેનું એક મિક્સિંગ બાઉલ લઈ અને તેમાં ફ્રાય કરેલા સાબુદાણા અને બટાકાનું જે ખમણ છે પહેલાં તો તે એડ કરીએ અને આપણે તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ શેકેલા શિંગદાણા, ડ્રાયફ્રૂટ્સ અને લીમડાના જે ફ્રેશ પાન છે તે એડ કરીશું અને તે ગરમ હોય ત્યારે જ તેને એડ કરવા. ત્યારબાદ ઉપરથી આપણે મસાલાઓ એડ કરીશું તો તે એકદમ સરસ રીતે તેમાં ભળી જશે. તેના માટે મેં અહીંયા અડધી ચમચી જેટલું નમક અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધેલું છે. જો તમારે આ સાબુદાણાનો ફરાળી જે ચેવડો છે તેને વ્રત કે ઉપવાસમાં ના ખાવો હોય તો તમે ચાટ મસાલો પણ એડ કરી શકો છો અને તમારે થોડું સ્વીટનેસ જોઈતું હોય તો દળેલી ખાંડ પણ એડ કરી શકો છો. મેં અહીંયા લાલ મરચું પાવડર અને નમક બે જ મસાલા એડ કર્યા છે. ત્યારબાદ આ રીતે તેને સરસથી આપણે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી ફરાળી સાબુદાણાનો ચેવડો બની અને તૈયાર થઈ ગયો છે, જેને તમે એક વખત બનાવી અને મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો.
આ ચેવડાને તમે સાંજે ભૂખ લાગે ત્યારે અથવા તો કોઈ પણ વ્રત કે ઉપવાસ હોય ત્યારે ખાઈ શકો છો. તો એક વખત તો આ ચેવડો ઘરે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને subscribe કરી દો.